તારા દીદારને ખાતર. અમે પલકો બિછાવી છે તારા દીદારને ખાતર. અમે વર્ષો વિતાવ્યા છે તારા દીદારને ખાતર. અમારી ઇશ્કની આવારગીને આમ સમજી લે, અમે દીવડા બુઝાવ્યા છે તારા દીદારને ખાતર. આ આંખો એટલી પ્યાસી હશે કે શું કહું તુજને, હવે પાણી મળે બસ ઘૂંટડો એમાં જ રાજી છું. વધુ જળથી જશે આ પ્રાણ, કારણ પણ કહું તુજને, આ હોઠો નિર્જળા રહી ગયા તારા દીદારને ખાતર. અમે પલકો બિછાવી છે તારા દીદારને ખાતર. અમે વર્ષો વિતાવ્યા છે તારા દીદારને ખાતર. અમે નીકળ્યા ઉતરવા પાર આ સંસારનો દરિયો, અને મજધારમાં અટક્યા તારા દીદારને ખાતર. વસંતે ફૂલ ખીલતા રહ્યા, અષાઢે મેઘ પણ વરસ્યો, હવે બાકીમાં તારા સ્નેહનો વરસાદ બાકી છે. વરસજે હેત મૂકીને, અમારી પ્રીત મૂકીને, વરસજે તોલ મૂકીને, વરસજે ભાવ મૂકીને, વરસજે એટલી કે આભમાં સૂરજ નહીં ભાસે, શીતળ હો એટલું હૈયું કે આભે ચાંદની ભાસે. અમે પલકો બિછાવી છે તારા દીદારને ખાતર. અમે વર્ષો વિતાવ્યા છે તારા દીદારને ખાતર. જય હિન્દ.